સાત નદીઓના નીરથી ભગવાન જગન્નાથજીને જળ અભિષેક કરાવવામાં આવ્યું. ભાવનગરના આંગણે ગુજરાતની બીજા નંબરની ગણાતી રથયાત્રાને લઈને હવે તડામાર તૈયારીઓ શરૂ થવા લાગી છે. કાલ જેઠ સુદ પૂનમના દિવસે જળાભિષેકનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે શનિવારના બપોરના સમયે જગન્નાથ મંદિર સુભાષનગર ખાતે ભગવાન શ્રી જગન્નાથજી, મોટા ભાઈ બલરામજી તથા બહેન સુભદ્રાજીને કેસર, ચંદન અને પંચામૃત તથા સાત નદીઓના નીર તથા કૂવાના જળથી જળાભિષેક કરવામાં આવ્યો હતો.
ભગવાન જગન્નાથજી એ સર્વવ્યાપક છે. જગન્નાથપુરીમાં અને પૂરા દેશની અંદર ભગવાન જગન્નાથજીના મંદિરો આવેલ છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળે છે. સમગ્ર દેશમાં અને બહારના દેશોમાં પણ જ્યાં જ્યાં જગન્નાથજીના મંદિરો છે ત્યાં અષાઢ સુદ બીજના દિવસે ભવ્ય રથયાત્રાઓ નીકળે છે. આ રથયાત્રા પહેલાં જુદા જુદા કાર્યક્રમો ભગવાનના થાય છે. અખાત્રીજના દિવસે ભગવાનના રથનું કામ શરૂ થાય છે. જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને જુદા જુદા નદીઓના નીરથી સ્નાન કરાવવામાં આવે છે. સુગંધી દ્રવ્યો, કેસર, ચંદન વગેરેથી પણ ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. આ સ્નાન કરાવ્યા પછી ભગવાન મોસાળે જાય છે. 15 દિવસ સુધી ભગવાન મોસાળમાં રોકાય છે. ભગવાનને મોસાળમાં લાડકોડથી રાખવામાં આવે છે અને ત્યાર પછી જેઠ વદ અમાસના દિવસે ભગવાન નિજ મંદિરે પાછા પરત પધારે છે. ભગવાનને લાડકોડથી રાખ્યા હોવાથી આંખો આવે છે, શરદી થઈ જાય છે અને જેઠ વદ અમાસના દિવસે એ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ રીતે ભાવનગરની અંદર પણ ભવ્ય રથયાત્રા નીકળે છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે અત્યારે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બડે ભૈયા બલરામજીને જુદી જુદી સાત નદીઓના નીર અને સરયુ નદીના નીર અને સરોવરના નીરથી અત્યારે જળાભિષેક થઈ રહ્યો છે.